આપણું જૂનું ગીત છે, માતાઓને બધાને ખબર જ છે કે આપણે આપણું એક બહુ જૂનું ગીત છે, માંડવ સોના કેરા થંભ રૂપા કેરી વળ્યું. સોનાના થાંભલા હોય નહીં ભાઈ, અને રૂપાની વળિયું ન હોય, છતાં આપણે બોલાય છે, ગીત ગાય છે. આપણા બહુ મોટા ઉંમરના માતાઓ બધા બેઠા જે ગીતો ગાયા છે એને ખબર છે કે માંડવ સોના કેરા થંભ રૂપા કેરી વળિયું, તે હોનાના થાંભલા કોણ? લગડી જેવા બે વેવાય હોનાના થાંભલા જેવા છે. માંડવ સોના કેરા થંભ, એક પણ કેરેટ ઉણપ ન આવે એવા, અને રૂપાની વળિયું જેવા વરઘોડિયા વાળ્યા વળે. અને વાધે હસી ને ભાઈ લગ્ન આવી જાય ને, ભલે બાવી વર્ષનો ભાઈ થયો હોય, કીધું ન કરતો હોય, પણ બેનો ભેગા થઈ પાટે બેહાડી, હાથમાં નાળિયેર દઈને મોઢામાં ગોળની કાકરી દઈને એટલું કહી દે કે ભાઈ ધીમો ધીમો હાલજે, મારો વાલીડો ધીમો ધીમો હાલે. એ તો જમાન લાવ, તમે જૂના જૂના લગ્ન જોયા નથી. આ વડીલોને પૂછો, અમે લગ્ન કર્યા ગાડામાં બેહીને, અમે જે બળદ ગાડામાં બેહીને જે જાનું કરેલી છે તેથી અમે નાના નાના, મને યાદ છે, ગાડીનું ઠાઠિયું પકડીને બેઠા, એવો રોદો આવે ને તો ઠાઠિયા હોતા ભક દઈને હેઠા, અને ગમે એમ પડીએ તો એ લાગે. હું તો આ બાળકોને અત્યારે આ નાના નાના બાળકોને જોઉં ને સાહેબ, તો હું રાજી થઉં, કારણ હું હું પૂન કર્યા છે આ ટાઈમે જન્મ્યા. હે ભાઈ, આ જો આ બાળકો બધા કે એના કપડાં જોઈ તો એમ થાય કે ભાઈ ભાઈ, નકર અવડા આપણે હતા, ભાડા થવા કપડાં મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરીને. આ યુવાન દોસ્તો તમને કહો, વડીલોના નળા જોજો, બધાના એમ ગોબા પડેલા છે. હકીકત આપણી કોણિયું નળા ગોઠણ, અને પાછું પડીએ ને ભાઈ, આ એ જ એ જ વાત કરું, આપણી જ વાત કરું છું ને, આપણી અમારી ઉંમરની વાત કરું છું. આ છોકરાઓને તમે વાતોમાં છો અડધા. યસ સર, હું આ જમાડાને જ એ જ વાત કરું છું કે એ સમયમાં કેટલી એક મર્યાદા હતી સાહેબ. વ્યવસ્થાની વાત નથી કરતો, વ્યવસ્થામાં સુખી જ હતા. અત્યારે વ્યવસ્થા વધી છે ને દુઃખ વધ્યું છે. કેટલાકને હાસવાન, કેટલાને મોઢે રહેવું, અને આવું નહીં કરીએ તો હારા નહીં લાગીએ, આમાં મરી ગયા આપણે કોકને હારું લગાડવામાં. આ નરું સત્ય કહું છું. એટલે વાત એ કરતો, પહેલા અમે પડતા ને ભાઈ, પડ્યા હોય સોલાણા હોય ઘેરે કહેવાય નહીં. આ વડીલોને પૂછો, કહેવાય નહીં. હારું ન થાય ત્યાં સુધી ત્રાહું ત્રાહું હાલવાનું. હું કામ નગર બાપાને ખબર પડે બે ઈ નાખે, ક્યાં ભરાણું થું, બે ઈ નાખે, હમું થા પડ્યા માથે પાટું. એને બદલે અત્યારે બાળકોને જોઉં તો રાજી એ થાવ. નાનું એવું હજી પીડ્યું હોય ત્યાં તો આખું મારું ચીકુલું ભલી ગયું, કેટલા લાલમાં રહે. કહેવાનો મતલબ એટલે અમે ગામડામાં એ રીતે ગાડામાં જાનું જોઈ, ગાડામાં લગ્ન કર્યા ગયા. તેથી વ્યવસ્થા નહીં સાહેબ, બીજી ખુરશીયું નહીં ગામડામાં. એ બે ડબ્બાના ઊંધા ડબ્બા નાખીને માથે રજાયું નાખી દીધી હોય, એ વરરાજા માથે બેઠક થઈ જાય. સામે બે ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ, એની માથે માતાઓ ભરત ગોઠવી દે, રમકડા મૂકી દે, એ ભલે વરરાજાની બેઠક થઈ જાય. એ ખીલીએ તલવાર લટકી ગઈ હોય, અણવર બાજુમાં બેઠો હોય, ભાઈને કીધું હોય તારે મોઢે ભાર હોય ત્યારે બોલવાનું નહીં. એટલે અમુક વરરાજા તો આમ હજળ જ બે હતા. પછી આમ અણવર બાજુમાં પૂછે પાણી પીવું? એટલું માઇન્ડ એટલે પાણી પાણી પીશો? આખી દીવા દાંડી ફરે આપણે, કારણ કે કીધું હોય ને ટટ્ટાર બેસવાનું ને આમ, અને તારે તો બોલવાનું જ નહીં. અને વળી અણવર બાજુમાં બેઠો હોય અને ગલોફામાં પાન સડાવ્યું હોય બે, એકસો પાંત્રીસ એકસો વીસ કિમામ. હવે કારે એવું ખાધું ન હોય ને એમાં થોડુંક ગળાઈ જાય એટલે ત્યાં વળી બાયું ગીત ગાય, સટકે સાલે રે વીરની રોજ, સટકે આવતી કપાઈશે કાકરો સડ્યો ને હેટકે આવી, બે ભેગું થઈ ગયું સાહેબ. શું સાહેબ, એને અંદર આનંદ હતો સાહેબ. અને તમે સાંભળજો, આ તો વર્ણન કરો, આ જે મેં જાન કરી છે એ વાત. આ રીતે આનંદ કર્યો. એ વરરાજાને ત્યાં બે આડ્યો બાજુ માણવર. તેથી કાંઈ ગામડામાં એટલા બધા ટોયલેટ બાથરૂમ નહીં. જે જ્યાં ઉતારો આપણે રાખ્યો હોય ને ન્યાય તે ઓલા નવા ડબલા લઈ આવ્યા હોય. આ વ્યવસ્થા યાર હકીકત છે. આ વડીલોની તપસ્યાનું ફળ એના રૂપે આપણે મોજ કરીએ છીએ. સાંભળી લ્યો, એમાં અઢારો વરણ આવી ગયો સાહેબ. વ્યવસ્થા તો વાતો હરખો જ હોય ને, એક હરખો વ્યવસ્થા હરખી જ હોય. એટલે એ ન્યાય બધાને કહી દીધું હોય. હવે વરરાજા પાછું તમે સાંભળી લો, પેલા પૈસા નહોતા પણ હરખ બહુ હતો. એકાબીજીનો પ્રસંગ રૂડો કેમ જાય, વાના ખવડાવતા ને. પંદર વાનાના લગ્ન હોય એટલે દસ દિવસ છોકરાઓ વરરાજાને જમાડવાના વારા હાલે કે આજે અમારી ઘરે જમવા, એને એને વાનો કહે. એ જમાડે, ત્યાં જમાડે, પછી ન્યાલી પાછા દીકરીઓ ગાતા ગાતા એને ઘર સુધી મૂકવા આવે. માથે અહીંયા સરસ મજાની હાડી રાખી હોય, એ શેડા દીકરીઓએ પકડી રાખ્યા હોય. વરરાજા વળે એક હાથે તલવારથી ત્યાં ટેકો રાખ્યો હોય, એક હાથમાં શ્રીફળ રહી ગયું હોય જમણા હાથમાં, એમાં હવા રૂપિયો મૂક્યો હોય, જે ફર્યું હોય એ રીતે પ ભર્યો હોય. અને આ રીતે ગાતા ગાતા મૂકવા આવે. અને વળી પાસે જેની ઘરે જમવાનું હોય ને એમાંય વૈશાખ મહિનાના લગ્ન હોય તો વળી રસપુરી હોય, કેરી આવી ગઈ હોય એટલે વળી વરરાજાને રસપુરી આપે. અને વરરાજાને તાણ કરવા જાય ને કે વરરાજા રસ લેશો, તમારી જેવો હારે એક બેસી ગયો હોય, એ કે ના ના ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો, આ ભાઈ રસ નહીં ખાય હું.
અમારી જ વાડીમાં વાય ઠેકી ના કેરિયું સોરી ગયો તો ઈ જ છે. આ તો એના બાપાજીની શરમે અમારે વાનો ખાવા લાવવો પડે એમ. એટલે આવું આવું બધું. એટલે એટલા દિવસ વાના ખાધા હોય, એમાં એને સવારમાં લઈ હરખું શીરાવીને જાન ઉખલાવી હોય, ત્યાં પોગ્યા હોય, એમાં પાછું વરરાજાને કીધું હોય, આ શાબુદ્દીનભાઈ આ વાત કરતા હોય એટલે આ વાત કરું, વરરાજાને કીધું હોય તારે મોઢે ભાર હોય, બોલવાનું નહીં, એ હજળ બેસી ગયો હોય, અણવર બાજુમાં બેઠો હોય, એના જે જગ્યાએ ઉતારો હોય ત્યાં ડેલીની બહાર ઢોલી બેઠો હોય, ઢોલીને કીધું હોય કે વરરાજાની આવે એટલે વગાડતા વગાડતા માંડવા સુધી વેચે વી આવજો. એ વળી ઢોલી વરરાજાની વાટે બેઠા હોય કે જાન કારે આવે, આલી માંડવેલી ઉતારેથી ઊભા થાય ને માંડવે કારે પોગાડીએ, એટલે ઢોલી ત્યાં બેઠો હોય, આવતા જતા માણસો બીડીયું નાખતા જતા હોય, ઓલો ઢોલ ઉપર પગ ચડાવીને બેઠો બેઠો બીડી ટેકાવતો હોય. આજે આનંદ જે હતો સાહેબ, એમાં વળા વરરાજાને આકળી સડે, વાનો વાનો સડે વાનો. હવે ક્યાંય ત્યાં ટોયલેટ બાથરૂમ તો હોય ને, એટલે પાછું બોલવાની ના પાડી હોય, એટલે અણવરને કોણી મારે, એટલે અણવર કે ચૂંચે, એટલે વરરાજો ઈશારો કરે ડબલું ડબલું. સાહેબ જમાનો તો જુઓ, એ અણવર ડબલું ભરી રાખે, વરરાજો વળી આગળ અણવર આલ્યો જતો હોય, હાથમાં ડબલું ને એક હાથમાં રૂમાલ, અને વરરાજો વળી વાહે તલવાર લઈને ખડીંગ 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 આલ્યો જતો હોય. ઈ જા બરોબર ડેલીએ પોગે તો ઓલો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એલા માંડવે નથી જાતા. આ લગ્ન અમે કર્યા દોસ્ત. હ, એટલે લગ્ન છે એ એક એક રૂડી શોભા છે સાહેબ. લગ્ન છે એ જીવનમાં ઉજળામાં ઉજળો પ્રસંગ ઘરમાં આવતો હોય તો એ લગ્ન છે. અને જે પરિવાર સાથે મળીને આવા પ્રસંગોમાં જે ભાગ લઈ શકે એ પણ એક સંસ્કારની મોટામાં મોટી પૂંજી છે. વડીલોના પુણ્ય હોય, કુળદેવીની કૃપા હોય અને એ જ આવી રીતે પરિવાર સાથે બેસી અને આવો આનંદ માણી શકે, એ આ દેશની આપણી સંસ્કૃતિ છે. આપણા લગ્નના ચાર ફેરા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમાં ત્રણ ફેરામાં આ દેશનો પુરુષ આગળ છે. ત્રણ ફેરામાં પુરુષ આગળ છે, ચોથા ફેરામાં સ્ત્રી આગળ છે. સાહેબ, આ દેશની જગદંબા એવું કહે કે હે પુરુષ, તું જે કે ધર્મ સ્વીકારવાની મારામાં તાકાત છે, ધર્મમાં તું આગળ. અર્થ, અર્થતંત્ર તારા ઘરમાં છે કે નહીં, તારા ઘરની જે વ્યવસ્થા હશે એ વ્યવસ્થાને એવું સ્વીકારવાની મારામાં તાકાત છે. તું અર્થમાં તું આગળ, કામમાં પણ તું આગળ, તું જેટલું રળીને લાવે એટલું. હું કોઈ દિવસ મારી કોઈ પ્રકારની આશા નહીં હોય. ધર્મ, અર્થ, કામ આ ત્રણેયમાં આ દેશનો પુરુષ કે જગદંબાએ કીધું કે આ દેશનો પુરુષ આગળ, પણ ચોથો ફેરો છે એ મોક્ષનો છે.
એમાં આ દેશની જગદંબા કહે કે મોક્ષ તો એ અમે ધારીએ ને, કારણ કે ધર્મને લઈને અમે બેઠ્યું છીએ, એટલે મોક્ષમાં તો અમે જ આગળ હોઈ શકીએ. એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા આવી જ રીતે અગ્નિની સાક્ષીએ વિશ્વ આખામાં ક્યાંય શાસ્ત્રોક્ત લગ્ન થતા હોય તો કેવલ ભારતમાં, અને એથી અવાય હજી આમણામ જળવાણું હોય તો એ ગરવી ગુજરાતમાં, અને આપણી ભૂમિમાં જ્યાં સંસ્કાર જળવાણા છે આનાથી બીજો એમ કહેવાય કે બીજો હરખ ન હોઈ શકે. નકર આ પરદેશમાં લગ્ન તો થતા જ હોય ને, ઓલા ભૂરિયા લોકો ભણતા જ હોય ને એકચ્યુઅલી, હે ન ભણતા હોય? હા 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 હા, એ ક્યાંક ચર્ચમાં જઈને લગ્ન કરી લે, બરોબર. મને એક ભાઈ પૂછ્યું હતું, મને કે માયાભાઈ ભારતમાં અને અમેરિકામાં એટલે એક્સ વાય ઝેડ, પણ અમને હરખ એ છે સાહેબ કે આપણા ગુજરાતીઓ અમેરિકામાં ગયા છે ને તો ત્યાં ગુજરાત બનાવ્યું છે. આના ધર્મને, નાના નાના શાસ્ત્રને અને ન્યાય તમે સાંભળી લો, ખોડલ ધામ બન્યા છે, ન્યા ઉમિયા ધામ બન્યા છે. આપણે જ્યાં જ્યાં આપણું ગુજરાત થાપી દીધું છે, એમાં કોઈ સવાલ નથી. પણ એક ભાઈ મને પૂછ્યું, મને કે મૂળ એ લોકો જે અમેરિકન હોય એ અને આપણા આ બેયના લગ્નમાં જીવનમાં તમને શું ફેર લાગે? મેં કીધું કાંઈ ઝાઝો ફેર નહીં, ઘી ને ઘાસલેટમાં ફેર હોય એટલો ફેર છે. મને કે કઈ રીતે? મેં કીધું એ લોકો જે રીતે એને ફેરાને એવું હોય નહીં. મેં કીધું હામ હામાં જે કાંઈ વિધિ હશે ચર્ચમાં થઈ જાય, પણ પછી એ લોકો લગ્ન પછી એટલો બધો પ્રેમ કરે ને છૂટા જ ન પડે, જ્યાં જાય ને જોડે ને જોડે. પાંચ વર્ષમાં પ્રેમને ક્યાંય લે, પાંચ વર્ષે પ્રેમ પૂરો, પછી કોણ ક્યાં ગયું એ નક્કી નહીં. આપણે તો સાંભળી લો સાહેબ, ઘરેલી નીકળે તો રાહવા રાહવાના વેળા હોય, હાથ હાથ ભવ પ્રેમ આલે. શું કામ? બપોરે તો આપણે બાંધીને બેઠા હોય અને એ બધા હાજે વળી સમાધાન થાય ખરેખર. અને મારે તમને એ કહેવું, આમ આમ હળવું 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 આવું હાલતું હોય અને જેને અનુભવ છે ને, આપણે તો કોઈને એવો અનુભવ ન થયો હોય, હું અહીંની વાત નથી કરતો, પણ માની લો પતિ પત્નીને બેયને મીઠો ઝઘડો થયો બપોરે જમતા જમતા, અને હાજે આપણે ઘરે પાછા આવ્યા તો પેલું વહેલું બોલાવાની શરૂઆત કોણ કરશે? લગભગ આપણી જ પાલટી કરે. ઓલા તો જે હાજ આવે ને તો આપણે તો રહોડા મેળે ચાલુ કર્યું, ઓલો ઓલે ગહરી ગહરીને પાસે જાય, હાલો હું રાંધ્યું આ જમવાનું, હું મારો ટાટિયો રાંધ્યો, બપોરે કેવું બોલતો હતો ને અત્યારે આવ્યો ગોરિયો ગમાડે, હું રાંધ્યું હું રાંધ્યું કહેતા બપોરે કેવી આવું કોઈ દી મારા બાપા એ મને નથી કીધું. અને પાછા કેવું કહેતા હતા. તો વળી ઓલો બેઠો બેઠો કે એ હું મમ્મીને કહેતો હતો ને તે આડે લઈ લીધું, એટલે તો તો કઠિન રોટલો એ કરેલા છે.
બસ વાતની વાતમાં વસ્તુને ભૂલવાની જેનામાં તાકાત હોય એનું નામ દાંપત્ય જીવન. એકાબીજીના સ્વભાવને અનુકૂળ થઈ અને જીવી જવું આનું નામ દાંપત્ય જીવન. એકાબીજીના વિશ્વાસ ઉપર જીવી જવું આનું નામ દાંપત્ય જીવન. ભરોસો. અત્યારે મોબાઈલ આવ્યા એટલે થોડું ઘણું ઓલું થવા માંડ્યું, પણ પગે લાગીને કહું, ભરોસો રાખજો સાહેબ. અને જેના ઘરમાં ધર્મ હશે ને એ જ ઘરમાં ભરોસો રહેશે. અત્યારે ત્યાંની પરિસ્થિતિ બહુ ખરાબ થતી જાય ગોરધનભાઈ. છોકરી છોકરાના દાખલા તરીકે એક દાખલો દઉં, દીકરી દીકરાના સંબંધ થયા છે, હજી મળ્યા નથી આ લોકો, હજી લગ્ન નથી થયા, હજી સંબંધ થયો છે, બે પરિવાર હજી સંબંધમાં જોડાણ, અને એ સંબંધ થયો હોય અને ઓલો દીકરીને ફોન કરતો હોય, એ દીકરીને એની બેનપણીનો અથવા તો કાકાની દીકરીનો ફોન આવ્યો અને એ કાકાની દીકરી સાથે વાત કરે છે, એની બેનપણી સાથે વાત કરે છે. વાત કરતા કરતા એમ કે દે દે મમ્મી અરે વાત કરી લો. એ મમ્મી અરે વાત થાય, પપ્પા છે ઘરે, લે લે પપ્પા અરે વાત કરી લો. બે એવી અંગત બેનપણીઓ છે, પારિવારિક સંબંધ છે. અને દીકરી આખા પરિવાર હારે વાત કરાવતી હોય, લાંબો ફોન હાલે અને ઓલો રીંગુ ઉપર રીંગુ કરતો હોય. ધ્યાન દેજો, બહુ ગંભીર મુદ્દો છે, હાસ્યની વાત નથી એકલી, ગંભીરતા લીધા જેવી વાત કે પંદર સ્ટાઇલ પૂરી થઈ જાય એની, અને અહીંયા પંદર ટ્રાય કર્યા પછી ફોન પૂરો થાય, સોળમી ટ્રાયે દીકરી ફોન ઉપાડે. આ પેલું હું પૂછવાનો છે, પેલું એ જ પૂછશે કે તું કોની સાથે વાત કરતી હતી. ધ્યાન દેજો વાત, તું કોની સાથે વાત કરતી હતી. હજી સંબંધ થાય અને આવા વહેમ પડે. જીવનમાં જિંદગીમાં વહેમ છે ને એ જીવનમાં ઝેર ઘોળતો હોય છે. એટલે જિંદગીમાં કોઈ દી મિત્ર હોય તોય ભલે, પરિવાર હોય તોય ભલે, જેની સાથે બેસો ને જેની જીવનમાં જોડાવ એને હારે જિંદગીમાં વહેમ ન કરતા ભરોસો જ રાખજો. અને માં ખોડલ તમારા ધાર્યા કામ ન કરે તો તે ભગવતી ન કહેવાય. પણ જેના જીવનમાં વહેમ પડ્યો એ કોઈ દી જીવનમાં આગળ આવી શકતા નથી. વહેમમાંથી બહાર આવે માણસ. નહીંતર તો એક બેન રોટલી વણતા હતા અને ઘૂઘુ ખાતો હતો, લાય રોટલી ગરમા ગરમ, એમ કુકડો જવા ગળે એમ ગળતો જાય. અને બેને એટલી બધી સરસ રોટલી બનાવતા હતા કે આમ રોટલી ભેગી કરો ને તાતામાં મોઢામાં હમાઈ જાય એવી. અમુક રોટલી તો એવી બને કે આપણે આમ ગલોફામ ખૂતે, આપણે નક્કી ન કરી કે ભાખરી છે, રોટલો છે કે રોટલી છે. ખરેખર અમુક રોજ રસોઈ એવી બનાવે, આપણે એમ થાય કે ભાઈ ભાઈ અમારે તો રોજ બહાર જમવાનું. એટલે અમે એક જગ્યાએ જમવા ગયા ને એટલે એ બેને આમ પીરસ્યું, હવે લબ લબ કરતું થાળીમાં પીડ્યું. હવે હું હોય મારો રામ જાણે, અમે નક્કી ન કરીએ કે શું છે, પણ અમારા ભૂપતભાઈ થોડોક ઉતાવળો.